નાગપંચમી વ્રત કથા. નાગપંચમીનો પર્વ શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની પંચમીને ઉજવાય છે. આ દિવસે નાગ દેવતા માટે વિધિપૂર્વક વ્રત અને પૂજા કરવામાં આવે છે. નાગપંચમીનું પર્વ ખાસ કરીને હિન્દુ ધર્મમાં મહત્વનું સ્થાન ધરાવે છે. નાગપંચમીના દિવસે ખાસ કરીને નાગ દેવતાઓની પૂજા કરવામાં આવે છે, કારણ કે આ દિવસે નાગ દેવતાઓને પ્રસન્ન કરવા માટે વિવિધ રીતિ રિવાજો અને કથાઓની ઉજવણી કરવામાં આવે છે. નાગપંચમી વ્રતના ઉજવણીમાં વિવિધ કથાઓની ઉજવણી કરવામાં આવે છે. આ કથાઓમાંથી એક મુખ્ય કથા નીચે આપેલ છે. પ્રાચીન કથા. પ્રાચીન કાળમાં એક ગામમાં સદગોપ નામના બ્રાહ્મણ રહેતા હતા. તેમના ઘરમાં ચાર પુત્રીઓ હતી અને તેઓ ભક્તિમાં સંપૂર્ણ રીતે નિષ્ઠાવાન હતા. તેઓ નાગદેવની ખૂબ પૂજા કરતા હતા. એક વખત જ્યારે તેઓની પુત્રી કુમારિકાઓ હતી, તે દિવસે નાગપંચમીનું વ્રત આવ્યું હતું. આ વ્રતના દિવસે તેમણે નાગદેવની પૂજા કરવાનો વિચાર કર્યો. ચારે બહેનો નાગદેવતાની પૂજા કરી અને નાગપંચમી વ્રતનું પાલન કર્યું. એક વખત ચાર બહેન પૈકી એક બહેન પોતાના ઘરના કામમાં વ્યસ્ત હતી. તે સમયે તેના હાથમાં કોઈ શાપ બની ગયો અને તેને હડતાળ પર પાણી નાખી દીધું, જેના કારણે તે પર બેસેલા નાગદેવનું અપમાન થયું. નાગદેવ રોષે ભરાઈ ગયા અને તેમના ઘરમાં હાજર નાગદેવને તેમની પ્રતિકાર ન કરનાર ચારે બહેનોને શાપ આપી દીધો. શાપને કારણે ચારેય બહેનોએ પોતાના કુટુંબમાં ખૂબ જ દુઃખ અને પીડાનો સામનો કરવો પડ્યો. આ દુઃખો તથા શાપના કારણે તેમને નાગદેવના પ્રતિકાર કરવાનો ભય હતો. એક વખત તેમને એક સંતના દર્શન મળ્યા. સંતોએ તેમને નાગદેવની પૂજા કરવાનો ઉપાય બતાવ્યો. સંતના માર્ગદર્શન મુજબ ચારેય બહેનોએ શ્રાવણ માસની શુક્લ પક્ષની પંચમીને નાગદેવની પૂજા કરી અને નાગદેવને પ્રસન્ન કરવા માટે વ્રતનું પાલન કર્યું. નાગદેવ તેમની આસ્થા અને ભક્તિથી પ્રસન્ન થયા અને તેમને શાપમુક્ત કરી દીધા. આ કથાના આધારે નાગપંચમીનું પર્વ મનાવવામાં આવે છે. આ દિવસને નાગદેવની પૂજા, આરાધના અને તેમને પ્રસન્ન કરવા માટે ખાસ માનવામાં આવે છે. નાગપંચમીના પર્વમાં હિન્દુ ધર્મમાં વિશેષ પ્રચલન છે અને તેનો ઉજવણી શ્રાવણ મહિનાના શુદ્ધ શુક્લ પંચમીના દિવસે કરવામાં આવે છે. નાગપંચમીનો દિવસ એ હિન્દુઓ માટે નાગદેવોના પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. આ દિવસે નાગદેવની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવવાની શ્રદ્ધા રાખી શકાય છે.
નાગપંચમી એ એક ભારતીય હિન્દુ તહેવાર છે, જે નાગ દેવતાઓ, ખાસ કરીને સાપની પૂજા માટે મનાવવામાં આવે છે. આ તહેવાર શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિ ઉજવવામાં આવે છે, જેનો હિન્દુ પંચાંગ અનુસાર સમય વિવિધ ફર્યો હોય છે. નાગપંચમીનો તહેવાર સંપૂર્ણપણે નાગ દેવતાઓને સમર્પિત છે, જેમાં ખાસ કરીને કોબરા જેવા સાપની પૂજા કરવામાં આવે છે. નાગપંચમીના પૌરાણિક કથાઓ. હિન્દુ ધર્મમાં નાગ દેવતાઓની પૂજાનો મહત્વ છે અને તેમની સાથે સંકળાયેલી અનેક કથાઓ પ્રચલિત છે. એ માન્યતા છે કે નાગપંચમીના દિવસે સાપની પૂજા કરવાથી સાપના ડીંખથી રક્ષા મળે છે અને આજીવિક સુખ શાંતિ પ્રદાન થાય છે. કેટલાક પૌરાણિક ગ્રંથોમાં નાગ દેવતાઓને જગતના પોષક તરીકે ગણવામાં આવ્યા છે. તહેવારની ઉજવણી. નાગપંચમીના દિવસે લોકો સાપની મૂર્તિ અથવા ચિત્રની પૂજા કરે છે. કેટલાક લોકો સાપના બાંબામાં દૂધ, ચોખા, ફૂલ વગેરે ચડાવતા હોય છે. આ દિવસે સ્ત્રીઓ વિશેષ પૂજા અને વ્રત પણ રાખે છે. પાવન દિન પર કૃષિકાર્ય, જમીનની ખોદકામ વગેરે કાર્યો ટાળી દેવામાં આવે છે, કારણ કે તે માન્યતા છે કે જમીનમાં રહેલા નાગોનો અનાદર છે. નાગપંચમીના દક્ષિણ ભારત. દક્ષિણ ભારતમાં નાગપંચમીના દિવસે નાગરાજના મંદિરોમાં વિશાળ સ્તરે પૂજા કરાય છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં પણ આ તહેવાર ખૂબ જ ઉત્સાહભેર ઉજવાય છે. ઉત્તર ભારત. ઉત્તર ભારતમાં લોકો ફાળોમાં સાપની ચિત્રો બનાવે છે અને તેમને દૂધનો નૈવેદ્ય ચડાવે છે. તહેવારના આધ્યાત્મિક દૃષ્ટિકોણ. નાગપંચમી તહેવાર આપણને અને પ્રાણીઓને સન્માન આપવાની માન્યતા તરફ દોરી જાય છે. આ તહેવાર આપણને આપના પર્યાવરણ અને તેના પર રહેનારા પ્રાણીઓ સાથે સંકલન બનાવવા માટે પ્રેરણા આપે છે. આધુનિક પ્રસંગો. આધુનિક સમયમાં નાગપંચમી તહેવારના મૂલ્યમાં ખરી સુધારણા આવી છે. લોકો હવે પ્રકૃતિ અને જંગલ સંરક્ષણના મહત્વને સમજતા થયા છે અને તે પ્રમાણે વિધિનું પાલન કરતા થયા છે. તહેવારની વૈશ્વિક વ્યાપકતા. હિન્દુ સમાજ માટે નાગપંચમી માત્ર ભારત સુધી મર્યાદિત નથી. આ તહેવાર દુનિયાના અન્ય હિસ્સાઓમાં પણ ઉજવવામાં આવે છે, જ્યાં હિન્દુ સમાજ વસે છે. નાગપંચમીનો તહેવાર ધાર્મિક, પૌરાણિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતો છે, જે પ્રકૃતિ અને પ્રાણીઓની રક્ષા માટે માનવજાતને પ્રેરિત કરે છે.